વાલિયા તાલુકાના પૂરગ્રસ્ત ગામોની રાજકીય નેતાઓએ મુલાકાત લીધી હતી. મંગળવારે વાલિયા તાલુકામાં 18 ઇંચ વરસાદ વરસતા ડેહલી, બાગા અને સોળગામ સહિતના ગામોમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. નદી નાળાના પાણી ગામોમાં પ્રવેશી જતા લોકોને ભારે નુકસાન પહોંચ્યું હતું. જે બાદ રાજકીય નેતાઓએ પૂરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી હતી. ગત રોજ સાંજે 7 કલાકના અરસામાં સંસદ મનસુખ વસાવાએ તાલુકાના આગેવાનો સાથે ડેહલી ગામના પૂરગ્રસ્ત વિસ્તારમાં મુલાકાત લઈ લોકોની રજૂઆત સાંભળી તાત્કાલિક તેના નિરાકરણ માટે અધિકારીઓને સૂચના આપી હતી. જ્યારે કોંગ્રેસના આગેવાન સંદીપસિંહ માંગરોળા સહિતના આગેવાનોએ પૂરગ્રસ્ત જૂના બાગા ગામની મુલાકાત લઈ અસરગ્રસ્તોને સાથે વાતચીત કરી હતી અને પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો હતો અને સંબંધિત અધિકારીઓ તેમજ જીઆઈપીસીએલના એમડીનો સંપર્ક કરી જરૂરી મદદ માટે વાતચીત કરી હતી. તો ઝઘડિયાના પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાએ પણ પૂરગ્રસ્ત લોકોની મુલાકાત લીધી હતી અને અસરગ્રસ્ત લોકોની મદદ માટે સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી હતી.
ગામના લગભગ 150થી પણ વધારે ઘરોની અંદર પાણી અચાનક ઘૂસી જવા પામ્યું છે અને એના કારણે ઘર વખરીનો સામાન નષ્ટ થયેલો છે.